નમસ્કાર મિત્રો, હવે આ babaro bhut રોજ રાત્રે ભૂખ્યો ભેડિયો બની અને આ ગામમાં આવે છે અને ગામમાં આવી અને આખી રાત ગામમાં ફરે છે અને ગામમાં જે જેના પણ ઘેટા બકરા બાંધેલા હોય તેને ફાડી ખાય છે અને પછી પોતાનું પેટ ભરી અને ત્યાંથી ચાલતું થઈ જાય છે. અને ત્યારે આ ભોરુડો ભરવાડ અને ગામના મુખી સૌ ભેગા થઈ અને એક તાંત્રિકને પોતાના ગામમાં લાવે છે અને ત્યાં લાવીને કહે છે કે હે બાબા, તમે અમને આ ભૂતિયાથી છુટકારો અપાવો, આ bhutiyo અમને જીવવા નથી દેતો. ત્યારે તાંત્રિક બાબા કહેવા લાગ્યા કે કાંઈ વાંધો નહીં, તમે આજની રાત આરામથી સૂઈ જાઓ અને રાત્રે હું આ ગામનો પહેરો ભરું છું અને હું પણ જોઉં છું કે આ bhutiyo કેવી રીતે હવે આ ગામને હેરાન કરે છે અને જો એને ચોટીથી પકડી અને જો મારી જોડીમાં બાંધીને ના લઈ જાઉં તો હું પણ તાંત્રિક બાબા નહીં. અને આમ રાત પડી ત્યારે રાત્રે આખું એ ગામ નિંદ્રાને આધીન બની ગયું છે અને આ તાંત્રિક બાબા એકલા કે જે આ ગામનો પહેરો ભરી રહ્યા છે. અને આમ કરતાં કરતાં જ્યારે અડધી રાતનો સમય થયો ત્યારે અડધી રાત્રે આ babaro bhut પીપળાના ઝાડ ઉપરથી નીચે ઉતરે છે અને નીચે ઉતરી અને ફરી પાછો જંગલી ભેડિયો બની અને ત્યાંથી ચાલતો ચાલતો આ ગામ તરફ આવી રહ્યો છે. અને જેવો ગામના ઝાંપે આવ્યો અને ત્યાંથી જુએ છે તો આખું એ ગામ સુમસામ છે, પરંતુ એક તાંત્રિક ત્યાં આજુબાજુ આમ તેમ આંટા મારી રહ્યા છે. ત્યારે આ ઘટના જોઈ અને આ bhutiyo સમજી ગયો કે નક્કી મને પકડવા માટે આ ગામના માણસોએ આ તાંત્રિકને અથવા જાદુગરને લાવ્યા છે, પરંતુ એમને હજી મારી શક્તિઓનો ખબર નથી કે હું કોણ છું અને આજે તો એનો પણ શિકાર કરી નાખવો છે. અને આમ આટલું કહી અને આ જંગલી ભેડિયો ચાલતો ચાલતો આ તાંત્રિક બાબા સામે આગળ વધ્યો. ત્યારે સામે આવા ભેડિયાને આવતા જોઈ અને તાંત્રિક બાબા હસવા લાગ્યા અને હસતા હસતા એટલું કહે છે કે હે ભૂતિયા, હું તને ઓળખી ગયો છું અને આજે પણ તું આવી ગયો છે, પરંતુ કાંઈ વાંધો નહીં, આજે આ તારી છેલ્લી રાત છે, હવે તને મારા હાથમાંથી કોઈ બચાવી નહીં શકે. ત્યારે આટલી વાત સાંભળી અને આ ભૂખ્યો ભેડિયો પણ જોર જોરથી હસવા લાગ્યો અને કહેવા લાગ્યો કે હે તાંત્રિક, તું મને ઓળખે છે કે હું કોણ છું? આમ કહીને bhutiyo પોતાના અસલી બાબરા ભૂતના સ્વરૂપમાં આવી જાય છે અને આવીને કહેવા લાગ્યો કે હે તાંત્રિક બાબા, હવે તારું જીવન સંકટમાં છે. આમ કહી અને તાંત્રિક બાબા ઉપર આ ભૂખ્યો ભેડિયો તૂટી પડે છે. પરંતુ ત્યારે તાંત્રિક બાબા પણ પોતાની શક્તિઓનો પ્રયોગ કરે છે અને ભૂતિયાને ઊંચો કરી અને નીચે પટકે છે.
ત્યારે નીચે પટકાયા પછી ભૂતિયાને એમ થયું કે આ તાંત્રિક મારાથી શક્તિશાળી છે, પરંતુ તે વધારે સમય મારી સામે લડી નહીં શકે. આમ કહી અને ભૂતિયાએ ફરી પાછો ઊભો થઈ અને તાંત્રિક ઉપર પ્રહાર કર્યો અને આમ તાંત્રિક અને bhutiyo એકબીજાને પછાડવા લાગ્યા અને આમ લડતા લડતા લગભગ બે ચાર કલાક થઈ ગયા છે અને હવે આ તાંત્રિક થાકીને લોથપોથ થઈ ગયો છે. અને પછી તાંત્રિક પોતાની માયાવી શક્તિનો ઉપયોગ કરે છે અને ભૂતિયાને દૂર લઈ જઈને પછાડે છે. ત્યારે bhutiyo દૂર જઈને પટકાણો અને પછી મનમાં વિચાર કરવા લાગ્યો કે જો હું આજે ભાગી જઈશ ને તો આ તાંત્રિકની જીત થશે અને પછી તો આ ગામના માણસો પણ મારાથી ડરશે નહીં. માટે મારે હવે બધી શક્તિઓ ભેગી કરી અને આ તાંત્રિક બાબાને તો હરાવવા પડશે. આમ કહી અને bhutiyo તાંત્રિક બાબા ઉપર તૂટી પડે છે અને તાંત્રિક બાબાને ઘાયલ કરી નાખે છે. અને તેઓ લડી લડી અને એટલા થાકી ગયા છે કે હવે તેઓ ઊભા પણ થઈ શકતા નથી. અને પછી bhutiyo એમને બરાબર માર મારે છે અને આટલું કહી અને પછી કહેવા લાગ્યો કે હે તાંત્રિક બાબા, મારી સામે તમે બરાબરની ટક્કર લીધી છે, માટે જાઓ, હું તમારો જીવ નથી લેતો. આમ કહી પાછો bhutiyo ભેડિયાના સ્વરૂપમાં આગળ ચાલ્યો અને ગામમાં આમ તેમ આમ તેમ આંટા મારવા લાગ્યો. ત્યારે એક ગરીબ માણસની બકરી બહાર બાંધેલી હતી, તેના ઉપર આ ભૂખ્યો ભેડિયો તૂટી પડે છે અને એ બકરીનો શિકાર કરી અને તેને ફાડી ખાય છે અને પોતાનું ભોજન ખાઈ અને ત્યાંથી પાછો ચાલતો ચાલતો પહોંચે છે પેલા પીપળાના ઝાડમાં અને ત્યાં જઈ અને પાછો પીપળાના ઝાડમાં સંતાઈ જાય છે. અને આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે વહેલી સવારે આ ગામના મુખી અને પેલો ભોરુડો ભરવાડ જાગ્યા અને એકબીજા ભેગા થઈને કહેવા લાગ્યા કે ચાલો ચાલો, આપણે પહોંચવાનું છે ગામના ઝાંપે અને ત્યાં પહોંચીને જોવાનું છે કે આજે આપણા તાંત્રિકે પેલા ભૂતિયાને કેવી રીતે કેદ કર્યો છે. અને આમ ગામના સૌ માણસો ચાલતા ચાલતા પહોંચે છે ગામના ઝાંપે અને ત્યાં જઈને જુએ છે તો ઘાયલ અવસ્થામાં આ તાંત્રિક બાબા નીચે પડેલા છે. ત્યારે એમને આ ભોરુડો ભરવાડ પકડીને ઊભા કરે છે અને ઊભા કરીને કહે છે કે બાબા, તમારી આવી હાલત ભૂતિયાએ કરી છે. ત્યારે તાંત્રિક બાબા એટલું બોલ્યા કે હે મુખિયાજી, મને માફ કરી દેજો, હું તમારા આ ગામને નહીં બચાવી શકું, કારણ કે એ bhutiyo એટલો ખતરનાક છે કે તેને પકડવો કે વશમાં કરવો મારી જ નહીં પરંતુ કોઈ પણ તાંત્રિકના હાથની વાત નથી, કારણ કે મેં મારી બધી જ શક્તિઓનો પ્રયોગ તેના ઉપર કરી નાખ્યો છે, પરંતુ તે ખૂબ જ શક્તિશાળી babaro bhut છે અને મારાથી તે વશમાં થઈ શકે એમ નથી, મને માફ કરી દેજો. આટલું કહી અને તાંત્રિક ત્યાંથી ચાલતો ચાલતો નીકળી જાય છે. અને આ બાજુ હવે મુખી બાપા રડવા લાગ્યા અને એમના આંખમાંથી ટપ ટપ આંસુ વહેવા લાગ્યા અને કહેવા લાગ્યા કે હે ભોરુડા ભરવાડ, હવે શું કરીશું અને આ ગામને કેવી રીતે બચાવીશું? પેલો બાબરો ભૂત કોઈને છોડતો નથી અને એ તો સારું છે કે રાતના સમયમાં આપણે આપણા નાના નાના બાળકોને ગામમાં બહાર નીકળવા નથી દેતા, અને જો કદાચ બાળકો બહાર નીકળે અને એવા સમયે આ બાબરો ભૂત ભેડિયો બનીને આવે ને તો આપણા બાળકોને પણ ફાડી ખાય, તો બોલો હવે શું કરીશું? ત્યારે આટલી વાત સાંભળી અને ગામના સૌ માણસો ભારે ચિંતામાં પડી ગયા અને કહે છે કે હવે શું કરીએ, એનું કોઈ નિરાકરણ અમને તો સૂઝતું નથી. પણ ત્યારે મુખી બાપા કહેવા લાગ્યા કે મારી પાસે એક ઉપાય છે અને એ કરવાથી આ ગામ બચી જશે. ત્યારે બધા માણસો કહેવા લાગ્યા કે બોલો મુખી બાપા, આપણે શું કરવાનું છે? ત્યારે મુખી બાપા કહે છે, આપણે સૌ ગામના માણસો આ ગામ છોડીને ચાલ્યા જઈએ અને ક્યાંક નવું ગામ બાંધીએ અને નવું ગામ વસાવીને ત્યાં રહીશું, નહીતર આ ભૂતિયો હવે આપણને છોડશે નહીં. ત્યારે આટલી વાત સાંભળી અને ભોરુડો ભરવાડ કહેવા લાગ્યો કે નાના મુખી બાપા, આ ગામના ચોકમાં અને એના પટાંગણમાં રમી રમી અને આપણે મોટા થયા છીએ, તો અમે આ ગામને છોડીને જવા માટે તૈયાર નથી અને આ ગામ તો અમે નહીં છોડીએ. ત્યારે મુખી બાપા કહે છે કે જો ગામ નહીં છોડીએ ને તો આપણે બધા મોતને ઘાટ ઉતરી જશું, અને જ્યારે અત્યારે ભૂતિયો ઘેટા બકરા ખાય છે ત્યાં સુધી સારું છે, અને જ્યારે માણસોને ખાવા લાગશે ને પછી તો આપણે બધા ત્રાહિમામ થઈ જશું અને આપણે આપણા બાળકોને નહીં બચાવી શકીએ. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે ભોરુડો ભરવાડ બોલ્યો કે મારી પાસે એક ઉપાય છે અને જો એ ઉપાય કરવામાં આવે ને તો આ ગામ બચી શકે એમ છે. ત્યારે ગામના વડીલો કહેવા લાગ્યા કે બોલ ભોરુડા, જલ્દી બોલ, તું શું કહેવા માગે છે? ત્યારે એ ભોરુડો ભરવાડ એટલું બોલ્યો કે પેલો ભૂખ્યો ભેડિયો બની અને બાબરો ભૂત આપણા ગામમાં તો આવે છે અને ગામમાં આવી અને તે હંમેશા આપણા ગામના ઘેટા બકરા જ્યાં બાંધેલા હોય છે ત્યાં પહોંચી અને એમનો શિકાર કરીને તેમને ફાડી ખાય છે. તો આપણે એક યુક્તિ કરીએ કે ગામના ઝાંપામાં રોજ રાત્રે એક ઘેટાને બાંધી દઈશું અને બાબરો ભૂત તેને જોશે ને એટલે આપોઆપ તેને ખાઈને ચાલ્યો જશે અને તે ફરીવાર ગામમાં આવશે પણ નહીં. ત્યારે આ ભોરુડા ભરવાડની આવી યુક્તિ સાંભળી અને ગામના સૌ માણસો કહેવા લાગ્યા કે વાહ ભોરુડા વાહ, તારી બુદ્ધિ ખરેખર કહેવી પડે અને આજે તો એમ જ કરવું છે, ચાલો હવે એમ વિચારીએ. અને આમ આજે સાંજ પડતાની સાથે જ આ ભોરુડો પોતાના ગામના એક ઘેટાને લઈ અને ગામના ઝાંપે જઈને બાંધી અને ગામમાં આવી જાય છે અને કહે છે કે ગામ લોકો, આપણે ઝૂંપડીમાં બેસી અને સંતાઈને જોવાનું છે કે આ બાબરો ભૂત શું કરે છે. અને આમ કરતા કરતા ફરી આ પીપળાના ઝાડમાંથી બાબરો ભૂત નીકળ્યો અને નીકળી અને ભૂખ્યો ભેડિયો બની અને ચાલતો ચાલતો આ ગામ તરફ આગળ વધે છે. અને આવતા આવતા તે ગામના જેવા ઝાંપે આવ્યો ત્યાં તો ત્યાં જ એક ઘેટું બાંધેલું તેના નજરે પડ્યું. ત્યારે તેને જોઈ અને આ ભૂખ્યો ભેડિયો ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યો અને હસતા હસતા એટલું બોલ્યો કે વાહ ગામ લોકો વાહ, તમે હવે મને લાગે છે કે સુધરી ગયા છો અને હવે તમે ખુદ મારા માટે શિકાર મોકલવાનું નક્કી કરી નાખ્યું હોય એવું મને જણાય છે અને હવે હું તમારા ગામમાં નહીં આવું, આમ મારા માટે આવી રીતે શિકાર મૂકતા રહેજો. આટલું કહી અને આ ભૂખ્યા ભેડિયાએ પેલા ઘેટાનો વધ કરી નાખ્યો અને તેનો શિકાર કરી અને તેને ખાઈ અને આજે તે ગામમાં નથી આવતો, પરંતુ પાછો તેના પીપળાના ઝાડમાં જઈ અને સમાઈ જાય છે. ત્યારે આ ઘટના જોઈ અને આ ભોરુડો ભરવાડ અને મુખી બાપા અને ગામના વડીલો ખુશ થયા અને કહેવા લાગ્યા કે વાહ ભોરુડા, તારી યુક્તિ આજે કામ કરી ગઈ છે અને હવે તો આપણે આવું જ કરવાનું છે. અને આમ પછી રોજ રાત્રે ગામમાંથી એક ઘેટું કે એક બકરીને લાવી અને આ ગામના ઝાંપે બાંધી દેવામાં આવે છે. અને ત્યાર પછી bhutiyo જંગલી ભેડિયો બની અને ત્યાં આવે છે અને પોતાનો શિકાર કરી અને રોજ રાત્રે ત્યાંથી ચાલ્યો જાય છે. અને આમ કરતાં કરતાં લગભગ પાંચ છ મહિનાનો સમય વીતી ગયો છે અને હવે તો આ બાબરો ભૂત ગામમાં તો આવતો જ નથી અને તે આ ગામના ઝાંપેથી જ પોતાના શિકારને લઈ અને ચાલી નીકળે છે. પરંતુ તે એના પીપળાના ઝાડ પાસે આજુબાજુમાં કોઈ માણસ તો દૂર, પરંતુ ત્યાં કોઈ પંખીને પણ આવવા નથી દેતો અને આ આખા પીપળાના ઝાડમાં તે પોતે વશ કરીને બેઠો છે અને અધિકાર જમાવી લીધો છે અને એને હવે કોઈ વાતની ચિંતા નથી, કારણ કે શિકાર પણ મેળવવા તેને બહાર જવું પડતું નથી. અને છ મહિનાનો સમય વીત્યો અને આજે હવે આ ભોરુડો ભરવાડ પોતાનું સૌથી પ્રિય ઘેટું લઈ અને સાંજના સમયે આ ગામના ઝાંપાની પાસે જઈને બાંધીને આવે છે અને એમ વિચારે છે કે આજે એનો વધ કરી નાખશે અને પેલો બાબરો ભૂત એનું ભોજન જમી અને એને મારી નાખશે. અને આવો વિચાર કરતાં કરતાં તે સૂઈ જાય છે અને બીજા દિવસની વહેલી સવારે જાગીને જુએ છે તો તેનું ઘેટું ત્યાં જીવતું છે અને તેને આજે બાબરો ભૂત ખાવા માટે આવ્યો નથી. ત્યારે આ ભોરુડો ભરવાડ ગામમાં પહોંચે છે અને ગામ લોકોને ભેગા કરીને કહે છે કે મુખી બાપા જુઓ, આજે બાબરો ભૂત ગામમાં આવ્યો જ નથી અને આજે છ મહિના પછી પહેલી વાર એવી ઘટના બની છે કે આ ઘેટું જીવે છે.
ત્યારે મુખી બાપા કહેવા લાગ્યા કે આજે તેનો મૂડ સારો નહીં હોય તો તે નહીં આવ્યો હોય અથવા તે ભૂખ્યો નહીં હોય, પરંતુ આવતીકાલે તો તે જરૂર આવશે. અને આમ કરતાં કરતાં એ દિવસ પૂરો થઈ ગયો. આજે રાત્રે ફરી ત્યાં જ એ ઘેટાને બાંધી દેવામાં આવ્યું અને બીજા દિવસની રાત પૂરી થઈ અને ફરી સવાર પડી અને ભોરુડો ભરવાડ જઈને જુએ છે તો આજે પણ એ ઘેટું ત્યાં બાંધેલું છે અને તે જીવતું છે. ત્યારે આ ઘટના જોઈ અને ફરી આ ભોરુડો ભરવાડ ગામ લોકોને કહેવા લાગ્યો કે જુઓ, આજે પણ આ બાબરો ભૂત નથી આવ્યો. અને આમ કરતાં કરતાં ત્રીજી રાત્રે પણ એવું જ થયું અને ત્રીજી રાત્રે પણ આ બાબરો ભૂત આ ઘેટાને ખાવા નથી આવતો. ત્યારે ગામના સૌ માણસો ચિંતામાં પડી ગયા અને કહેવા લાગ્યા કે શું બાબરો ભૂત હવે અહીંયાથી ક્યાંક બીજે રહેવા ચાલ્યો ગયો છે, કે પછી હવે તે ઘેટા બકરા ખાઈ ખાઈને ધરાઈ રહ્યો છે, કે પછી કોઈ બીજી ઘટના છે? તો મિત્રો, તમને શું લાગે છે કે શું બાબરો ભૂત ચાલ્યો ગયો છે કે પછી તેને હવે ઘેટા બકરા ખાવામાં રસ નથી? તો તેનો આગળનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.